નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ બારસો સુડતાલીસથી તેરસો, વિરમગામ તેરસો ઓગણીસથી તેરસો સત્યાવીસ, ખેડબ્રહ્મા તેરસો સાતથી તેરસો સત્તર, તલોદ તેરસો સોળથી તેરસો અડતાલીસ, ચાણસ્મા બારસો પાસઠથી તેરસો ત્રેવીસ, સમી તેરસો પચીસથી તેરસો પચીસ, ભચાઉ બારસો પચાસથી બારસો સત્તાણું, મોડાસા બારસો પચાસથી બારસો નવ્વાણું, મહેસાણા બારસો પચાસથી તેરસો બાવીસ, આંબલિયાસર તેરસોથી તેરસો અગિયાર, દાહોદ બારસો પચાસથી બારસો સિત્તેર, સિદ્ધપુર બારસો છન્નુંથી તેરસો અઠ્યાવીસ, કોડીનાર અગિયારસો બારથી બારસો પચાસ, મોરબી બારસો ચારથી તેરસો ચાર, જામજોધપુર અગિયારસો એકથી બારસો છ્યાસી, પાટડી બારસો પિચોતેરથી બારસો એંસી, ઈડર તેરસો એકથી તેરસો ત્રેવીસ, દહેગામ બારસો એકવીસથી તેરસો સોળ, રખિયાલ બારસો એંસીથી બારસો નેવું, સાવરકુંડલા બારસો પચીસથી બારસો પચીસ, જસદણ એક હજારથી બારસો, બાવળા બારસો એંસીથી બારસો નેવું, જેતપુર બારસોથી બારસો એક્યાસી, કલોલ તેરસો પાંચથી તેરસો એકવીસ, માણસા બારસો નેવુંથી તેરસો વીસ, ભાવનગર તેરસો પાંચથી તેરસો પાંચ, અમરેલી એક હજાર ચાલીસથી બારસો ઓગણએંસી, વિસાવદર અગિયારસોથી બારસો વીસ, બહુચરાજી તેરસો દસથી તેરસો ત્રીસ, પાલનપુર બારસો ત્રાણુંથી તેરસો અઢાર, અંજાર બારસો ત્રીસથી બારસો નેવું, જુનાગઢ અગિયારસોથી તેરસો ચાર, થરાદ બારસો નેવુંથી તેરસો સત્યાવીસ, રા બારસો એંસીથી તેરસો, માંડલ બારસો બ્યાસીથી તેરસો, મહુવા અગિયારસો ત્રીસથી બારસો પચાસ, ધાનેરા તેરસો એકથી તેરસો વીસ, હારીજ તેરસો પંદરથી તેરસો આડત્રીસ, ભીલડી બારસો એંસીથી તેરસો પાંચ, જોટાણા બારસો એંસીથી તેરસો તેર, વિજાપુર બારસો પાસઠથી તેરસો સત્યાવીસ, કુકરવાડા તેરસો પંદરથી તેરસો સત્યાવીસ, ગોઝારિયા તેરસો ચૌદથી તેરસો પાંત્રીસ, હિંમતનગર તેરસોથી તેરસો બાવીસ, થરા તેરસોથી તેરસો ચોવીસ, શિહોરી તેરસો આઠથી તેરસો સત્તર, પાથાવડા બારસો આઠથી તેરસો બાર, ચાદર તેરસોથી તેરસો પચીસ, દિયોદર તેરસો પાંચથી તેરસો વીસ, વારાહી બારસો સિત્તેરથી બારસો છન્નું, ભાભર બારસો પંચ્યાસીથી તેરસો ત્રીસ, જામનગર અગિયારસો પચાસથી બારસો તોતેર, લાખણી તેરસો એકથી તેરસો બાવીસ, ઉનાવા બારસો એકાણુંથી તેરસો તેત્રીસ, નેનાવા બારસો સિત્તેરથી તેરસો ઓગણીસ, ગોંડલ અગિયારસો એકતાલીસથી તેરસો છ, તળાજા આઠસો પાંત્રીસથી નવસો અગિયાર, વિસનગર બારસો પંચ્યાસીથી તેરસો ત્રેવીસ, રાધનપુર તેરસોથી તેરસો અઢાર, પ્રાંતિજ બારસો નેવુંથી તેરસો દસ, પાટણ બારસો એંસીથી તેરસો ઓગણત્રીસ. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.